ગીર સોમનાથ જિલ્લાના શાણાવાંકિયા ગામે ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યાનો સેવા સહકારી મંડળી પર આરોપ લાગ્યો છે. મંડળીના પ્રમુખ, મંત્રી, સભ્યો અને કર્મચારીઓની મિલીભગતથી છેતરપિંડી આચરાયાનો આરોપ છે. મૃતક ખેડૂતોના નામે પણ ખોટા સહી સિક્કાઓ કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું. બસો પચાસથી વધુ ખેડૂતો આ છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. ગ્રામજનો અને ખેડૂતોએ ગીરગઢડા મામલતદાર અને પોલીસને આ મામલે આવેદન પાઠવ્યું. કૌભાંડ આચરનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, કરોડો રૂપિયા ખેડૂતોના ચાઉ કરી જવામાં આવ્યા છે, મસમોટું કૌભાંડ આચરાયું છે, શું અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગીરગઢડા તાલુકાના શાણાવાંકિયા ગામ કે જે છેવાડાનું ગામ છે અને જંગલ વિસ્તારનું ગામ છે, ત્યાં સેવા સહકારી મંડળીમાં આશરે અઢીસો થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચર્યાનું બહાર આવ્યું છે. જ્યારે ખેડૂતોને બેંક દ્વારા નોટિસ પાઠવવામાં આવી અને ઉઘરાણી કરવામાં આવી ત્યારે આ અંગેનો ખ્યાલ આવ્યો. જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં શંકા સેવાઈ રહી છે કે મંત્રી તેમજ પ્રમુખની પણ સંડોવણી હોય તેવું લાગી રહ્યું છે અને આશરે છ થી સાત કરોડ રૂપિયાનું છેતરપિંડી થયું હોય એવું લાગી રહ્યું છે. જી
એટલે સેવા સહકારી મંડળી પર ગંભીર આરોપો થઈ રહ્યા છે, આવેદન આપવામાં આવ્યું છે, શું કાર્યવાહી અત્યારે થઈ રહી છે?
જી, આજરોજ ખેડૂતોએ મળીને ગીરગઢડા મામલતદારને તેમજ પોલીસ પ્રશાસનને આવેદન આપ્યું છે કે આમાં સંડોવાયેલા વ્યક્તિઓની હું કઈ તપાસ હાથ ધરવામાં આવે અને એની ઉપર કાયદેસર કરવામાં આવે. હાલ તો કોઈ કાર્યવાહી થઈ રહી નથી, પણ જે જિલ્લા સેવા બેંક છે એ તપાસ કરી અને પગલાં લેશે.
બિલકુલ રાકેશ, આભાર જાણકારી આપવા બદલ. તો કરોડો ચાઉ કર્યાના આક્ષેપો છે, પોલીસ અને મામલતદારને આ મામલે આવેદન પણ પાઠવવામાં આવ્યું છે અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. બસો પચાસથી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરી અને છ થી સાત કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. સેવા સહકારી મંડળી પર આરોપ લગાવ્યો છે, કરોડો ચાઉ કર્યાનો ખેડૂતોનો આરોપ છે. પોલીસ અને મામલતદારને આ મામલે આવેદનપત્ર પણ પાઠવ્યું છે અને સાથે જ કડક કાર્યવાહી આ મામલે કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. બસો પચાસથી વધુ ખેડૂતો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરવામાં આવી છે, જ્યાં મૃતક ખેડૂતોના નામે ખોટા સહી સિક્કા કરી લેવામાં આવ્યા છે અને છ થી સાત કરોડ પડાવ્યાનો પણ અત્યારે આરોપ ખેડૂતો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે, જે પ્રમાણે કડક કાર્યવાહી કરવામાં આવે કૌભાંડ આચરનારા લોકો વિરુદ્ધ તેવી માંગ ઉઠી રહી છે. ગીર સોમનાથના શાણાવાંકિયા ગામના ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. ખેડૂતો સાથે કરોડોની છેતરપિંડી આચર્યાનો સહકારી મંડળી પર આરોપ લાગ્યો છે, જેમાં મંડળીના પ્રમુખ, મંત્રી, સભ્યો, કર્મચારીઓ તમામની મિલીભગત હોવાનો આરોપ અત્યારે ખેડૂતો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. બસો પચાસથી વધુ ખેડૂતો છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે, જે મામલે આજે પોલીસને આ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.